Good morning. તો સ્વાગત છે તમારું મારા ફરીથી એક નવા વ્લોગમાં. વાગી ગયા છે બાર અને આજે છે ને રવિવાર છે, એટલે આપણે ઘરે છીએ. જો નવા હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. તો ગાઈસ, આપણું ઢબુડું ઉઠી ગયું છે. આમ જો, અંચુડું અંચુ અંચુ અંચુ. આજે આપણું ઘર જોઈ શકો છો તમે. અહીંયા પડી છે બાઈક. આ રહ્યું આપણું ઢબુડું. તો મિત્રો, આપણે છે ને યુટ્યુબ ચેનલમાં હજાર સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે. થોડો સપોર્ટ કરજો એટલે હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. જેણે પર સબસ્ક્રાઈબ, લાઈક, શેર ના કર્યો હોય સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે છે ને હજાર સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય. તો જલ્દીથી હે ને સબસ્ક્રાઈબ કરી.
હે કે દવાખાને તો મેં કીધું મોરબી નતા ને આમ જાય એમ ફોન કર્યો હતો, પણ
કેટલા વાગે ફોન કર્યો? કેટલા વાગે? અગિયાર, સાડા બાર વાગે.
ના, એના પછી.
એના પછી એ આપણે ક્યારે આયા ઉમેદભાઈ? ત્યારે એ આમ થયા મોરબી.
ગાડી એટલે છકડી હે હો, છકડી. ગાડી બાડી નથી આપણા કને, છકડીમાં જાય, છકડીમાં. ડીઝલ પૂરું થઈ ગયું હોય તો ભરાવી આવીને પછી મળીએ. હાલો, એ ચાલુ છે મેચ રમેરા મેચ. હા, લઈ લીધો હાઈવે અને હવે પહોંચી જાય ડીઝલ ભરાવા. તો મિત્રો હે ને આપણી ઘરે આપણે ચૌદ તારીખના આપણા ઈષ્ટદેવ શ્રી વીર માંધાતાની જન્મ જયંતિ માટે પત્રિકા આમંત્રણ આપવા આવ્યા હતા. આમંત્રણ આપીને નીકળી ગયા છે અને આપણે નીકળી ગયા છીએ ડીઝલ ભરાવવા માટે પ્રાગપુર. આપણી ગાડીમાં છે ને ડીઝલ છે જ નહીં, એટલે છે ને આપણે ડીઝલ ભરાવવા નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો. આમ જુઓ, મળીએ તમને ડીઝલ ભરાવીને.
આમાં આવી ગયો.
બધા ધંધા કરી લઈએ ભ્યા.
એટલે મારે ગેમમાં ગેમમાં એની ખાતું બ્લોક થઈ ગયું, શું કરવાનું?
ગેમ વાળાનું બધું ખાતું બ્લોક થઈ જશે.
માના બધા નહીં ગયા.
હવ ગેમ રમશે ને એનો ખાતા જ બ્લોક થઈ જાય. લેટર મંગાવવું પડે તો ખાતું અનબ્લોક થાય, નકર ના થાય.
ના ના, અગિયાર કપાઈ જાય પછી થઈ જાય ચાલુ. અગિયાર કાપી જાય પછી ચાલુ થઈ જાય.
ક્રાઇમ બ્રાન્ચ નું કાંક હોય હે, હું મેં સાંભળ્યું હોય ક્રાઇમ કેસ તો થાય જ ને, ક્યાં બેન્ડ હે ને ગેમ અત્યારે.
કેસ થાય. વિડીયો કેમ થાય?
વિડ્રો તો થાય જ ને.
કોલી હે મારા ગામનું મારું એ કોણ રૂપિયા કાઢે હતા એના ખાતા બે બ્લોક થઈ ગયા.
ના.
મને કાલે મારો.
આપણે તું મારા નાખતો આવે, હું ના નાખી એવું કે
ભાઈ ખાતું ફ્રીજ કરી નાખ્યું.
હવે એનું શું કરશું?
ખાતું એને ફ્રીજ કરાવવું પડે. કઈ બેંકનું ખાતું?
Bank of Baroda.
વાત કર બેંકમાં કરી દે તો ઠીક, ન કહેવાય એ લેટર મગ.
અમારા પચીસ જણા એવા થઈ ગયા,
મને ઘણા કાલ ફોન આયા કે
એકલા નહીં,
મને કાલ ફોન આયા બે ત્રણ જણા, અમારું ખાતું બ્લોક થઈ ગયું, શું કરવું એનું?
પચીસ પચીસ જણા. મને મને ફોન, મને તો શું કરવાનું? મેં ભલા જાણે આ બેન તો પહેલી વાર થઈ. અગિયાર રૂપિયા કપાસ બરાબર થઈ ગયા. લાયસન્સ વાળી ગેમ રમવી પડશે.
લાયસન્સ વાળી રૂમો તો કઈ ન થાય પાછું.
લાયસન્સ વાળી કઈ ગેમ શું ખબર?
હાલો
બેંકમાં જવું પડે.
બેંકમાં
બીજો કઈ આઈડિયા? બીજું ખાતું ખોલાવી ના ખોલી એના નંબર ઉપર
બીજું ખાતું એની બેંકમાં ના ખોલે,
મારે કાકા આ મહિને હપ્તા ઉપર ચાલુ કરાવવું પડે, મને લાગે.
ચાલુ કરાવવું પડે ને કાંઈ ધંધે લાગી જાવ. તો ભાઈ સાહેબ ડીઝલ ભરાવી લીધું હે, નીકળી ગયા હવે ઘર તરફ પાછા. એમાં અહીંયા નવી હોટલ ચાલુ થઈ ગઈ લે. ચાલો મળી ઘરે પહોંચીને. તો મિત્રો હે ને મસ્ત મજાનું દૂધ ભરાવી આવી. મળીએ.